ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર ખાતે ઝડપી પાડેલ કોલસા કાંડમાં 7 આરોપીઓની અટકાયત બાદ અન્ય 10 ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર નેશનલ હાઈવે પરના એક ગોડાઉનમાંથી સારો કોલસો કાઢી લઈને કોલસામાં ભેળસેળ કરવાની પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે અને Bharuch local crime branch PMI RK ટોરાણીને બાતમી મળી હતી કે સુરત મગદલ્લા પોર્ટ પાસેથી ટ્રાન્સપોર્ટ મારફતે લઈ જવાતા ઇમ્પોર્ટેડ કોલસાની ટ્રકમાંથી કાઢી લઈને ગોડાઉનમાંથી કોલસા સાથે થાનની કાળી માટી અને ફ્લાઇસ મિક્સ કરીને સારા કોલસાની જગ્યાએ ભેળસેળ કરેલ કોલસાનું વેચાણ કરે છે અને એલસીબીની ટીમે રેડ કરતા ગોડાઉનમાં 7 ઈસમો હતા, જેની ધરપકડ કરાઈ હતી અને ઈસમોની પૂછપરછ કરતા ટ્રકમાંથી ઇમ્પોર્ટેડ કોલસો કાઢી લઈ તેમાં થાનગઢનો કોલસો તથા ફ્લાઇસ ઉમેરી કંપનીમાં મોકલતા હોવાની કબૂલાત કરી હતી અને વધુ તપાસ કરતા ઉપરોક્ત કોલસો અગ્રવાલ કોલ કોર્પોરેશન ખાતેથી ભરી દહેજ ખાતે આવેલા GACL NALCO Alkalies and Private Limited કંપનીમાં જવાનો હોય અને કંપનીના માણસોને બોલાવી ચકાસણી કરાવતા ઉપરોક્ત કોલસો તેઓએ મંગાવેલ અને પ્રમાણે ના હોય ને ભેળસેળવાળો હોવાનું જણાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુના હેઠળ ગોડાઉન ઉપરથી મળી આવેલ ઇમ્પોર્ટેડ કોલસો આશરે 90 ટન અને ગોડાઉનમાં પડેલ થાનની માટી આશરે 35 ટન અને 4 ટ્રકો, ઝોન ડિવાઈડર અને કંપનીનું લોડર, ફોર વ્હીકલ કાર, એક મોટરસાયકલ, 9 મોબાઈલ તેમજ ટ્રકમાં રહેલ કોલસો મળી કુલ રૂપિયા 71,64,157 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ભરૂચ એલસીબીની ટીમ દ્વારા એક કોલસા જે છે એ બાબતેનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે ગુનાની વિગત એવી છે કે આ જે છે કોલસાનું જે કન્ટેનર છે એ ઇમ્પોર્ટેડ કોલસા છે, એ મગદલ્લાથી આગળ મગદલ્લા ઇમ્પોર્ટ થતું હતું અને ત્યાંથી પછી આગળ જીએસીએલ કંપની જે છે ત્યાં આગળ જતું હતું. પણ કેટલાક ઈસમો દ્વારા આ જે કોલસો જે છે એ વચ્ચે કોઈ એક જગ્યાએ ગોડાઉનમાં લઈ જઈ તેમાંથી કોલસો કાઢી લઈ અને એની જગ્યાએ થાનની માટી તથા ફ્લાય એશ વગેરે મિક્સ કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો એક આ ગુનો છે એ એલસીબી ભરૂચ દ્વારા શોધી કાઢવામાં આવ્યો છે. આ બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. 7 જેટલા આરોપીઓ જે છે એમાં અટક કરવામાં આવ્યા છે અને કુલ એમાં જે આરોપીઓ છે લગભગ 17 જેટલા આરોપી જે છે તેના નામ આમાં સામેલ છે અને આ બાબતેની તપાસ છે એ એલસીબી છે ભરૂચ એ કરી રહી છે. હાલમાં બેઝિકલી આ જે ઇમ્પોર્ટેડ કોલસો છે બહારથી આવે છે અને એ જે તે કંપનીમાં આ જતો હોય એ દરમિયાન વચ્ચેથી જ આ કન્ટેનરને ડાયવર્ટ કરી અને એમાંથી કોલસો કાઢી અને એની જગ્યાએ એટલું ને એટલું વજન રહે એ બાબતની બીજી કોઈ વસ્તુઓ અંદર મૂકી અને એક પ્રકારની આ એમની એમો હતી. હાલમાં આની આ તપાસ ચાલુ છે, ઊંડાણપૂર્વકની તપાસ ચાલુ છે. કેટલા સમયથી ચાલુ હતી અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે એ બાબતની તપાસ હાલમાં ચાલુમાં છે.